પ્રદૂષણ એક સાર્વત્રિક સમસ્યા અથવા પ્રદૂષણ અને પર્યાવરણ. પર્યાવરણની સલામતી એ દરેક વ્યક્તિની સૌથી પહેલી જવાબદારી છે. પર્યાવરણ એ જીવસૃષ્ટિની મૂળભૂત જરૂરિયાત પૂરી પાડીને તેની સુરક્ષા અને જાળવણી કરે છે. પણ જો પર્યાવરણની સુરક્ષા જોખમાય તો? હા, એ સાચું પડ્યું છે. જાત જાતના પ્રદૂષણોને ઉત્પન્ન કરીને આપણે તો જે ડાળી પર બેઠા છીએ એ ડાળીને જ કાપી નાખી. જગતની મુખ્ય સમસ્યાઓ વસ્તી વધારો, ગરીબી, બેકારી, આતંકવાદ છે. પણ સૌમાં માથું ઊંચકતી ગંભીર સમસ્યા કોઈ હોય તો તે છે સર્વવ્યાપી પ્રદૂષણ. ભારતમાં પ્રદૂષણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે. આધુનિક યુગમાં જિંદગી વધારે આરામદાયક બની છે, સુખ સગવડો વધી છે. ઓછા સમયમાં વધારે ઝડપથી કાર્ય કરવા વિવિધ યંત્રોનો ઉપયોગ વધ્યો છે. પરંતુ તેની સાથે આ સમસ્યાઓનો સામનો પણ કરવો પડશે. પ્રદૂષણની સમસ્યા આપણા અસ્તિત્વ માટે જોખમકારક પુરવાર થાય તેવું લાગે છે. 20મી સદીમાં થયેલી ઔદ્યોગિક ક્રાંતિને પરિણામે અનેક ઉદ્યોગ ધંધા સ્થપાયા છે. આ ઉદ્યોગોમાં સતત ઝેરી પદાર્થો ઉત્પન્ન થયા કરે છે. તેની સાથે વાહન વ્યવહાર પણ ખૂબ વધી ગયો છે. ડીઝલ કે પેટ્રોલથી ચાલતા વાહનો હવામાં કાર્બન મોનોક્સાઇડ જેવો ઝેરી વાયુ છોડતા રહે છે. આથી હવામાં કાર્બન મોનોક્સાઇડનું પ્રમાણ વધી જાય છે. વળી વાહનોને લીધે અવાજનું પ્રદૂષણ પણ ઘણું વધવા પામ્યું છે. કૃષિ ક્ષેત્રે રાસાયણિક ખાતરો તેમજ ઝેરી જંતુનાશક દવાઓનો ઉપયોગ વધ્યો હોવાથી અનાજ અને શાકભાજી પણ પ્રદૂષિત બન્યા છે અને જમીનની ફળદ્રુપતા ઘટી છે. વળી રાસાયણિક કારખાનામાંથી ઘણીવાર ઝેરી ગેસનું ગળતર થાય છે અને તેનાથી ભયંકર દુર્ઘટના સર્જાય છે. ઈસવીસન 1984માં ભોપાલમાં આવી દુર્ઘટના સર્જાઈ હતી. રસાયણોના કારખાના ધરાવતા શહેરોમાં કોઈપણ સમયે ગેસ ગળતર જેવી દુર્ઘટના સર્જાવાનો સતત ભય રહે છે. છેલ્લા 50 વર્ષોમાં આપણા દેશની વસ્તીમાં ઘણો વધારો થયો છે. બેફામ વસ્તી વધારાએ પણ અનેક સમસ્યાઓને જન્મ આપ્યો છે. શહેરો માનવ વસ્તીથી ઉભરાઈ રહ્યા છે. શહેરોમાં અનેક લોકો ગંદી ઝૂંપડપટ્ટીમાં નરકથી પણ બદતર હાલતમાં જીવન ગુજારે છે. કારખાના અને વધતી જતી વસ્તીને રહેઠાણો પૂરા પાડવા માટે જંગલોનો આડેધડ નાશ કરાયો છે. તેથી વરસાદનું પ્રમાણ ઘટ્યું છે અને ગરમીનું પ્રમાણ વધ્યું છે. કારખાનાનું દૂષિત પાણી નદીઓ કે સાગરમાં ઠલવાતા જળચર પ્રાણીઓનું જીવન પણ જોખમમાં મુકાઈ ગયું છે અને પીવા માટેના શુદ્ધ પાણીની અછત સર્જાઈ છે. 20મી સદીમાં બે વિશ્વયુદ્ધો થયા હતા. તેમાં અણુબોમ્બનો પણ ઉપયોગ થયો હતો. જાપાનના હિરોશીમા અને નાગાસાકી જેવા શહેરોનો સંપૂર્ણપણે નાશ થઈ રહ્યો છે અને 75,000 માણસો મૃત્યુ પામ્યા. ત્યાર પછી સંયુક્ત રાષ્ટ્રો યુએનઓની સ્થાપના થતાં કોઈપણ દેશ અન્ય દેશ પર હુમલો ન કરે અને તેમાં પણ અણુબોમ્બનો ઉપયોગ તો ન જ કરે તે માટે યુનો દ્વારા ભારે પ્રયાસો થઈ રહ્યા છે. પરંતુ આજે તો પ્રદૂષણ જ અણુબોમ્બ જેવું ભયજનક વધી ગયું છે.
પ્રદૂષણને લીધે આજે એવી સ્થિતિનું નિર્માણ થયું છે કે બોમ્બ ઝીંક્યા વગર પણ માનવી પ્રદૂષણના કારણે રીબાઈ રીબાઈને કમોતે મૃત્યુ પામે છે. હવા, પાણી, અનાજ અને ઝેરી ગેસના પ્રદૂષણને લીધે આજે માનવ જીવન ભયમાં મુકાયું છે. આ ભય ઘટાડવાના ઉપાયો પણ કરવામાં આવી રહ્યા છે. 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે. વળી દર વર્ષે વૃક્ષારોપણ દિન પણ ઉજવવામાં આવે છે. હવા, પાણી અને અવાજનું પ્રદૂષણ ઘટે તેવા ઉપાયોનો લોકોમાં પ્રચાર કરવામાં આવે છે. ઠેર ઠેર વૃક્ષો વવાય, તેની માવજત થાય અને બિનજરૂરી રીતે વૃક્ષો કપાય નહીં તેની તકેદારી રાખવામાં આવે છે. કારખાના વસ્તીથી દૂર ખસેડાઈ રહ્યા છે. વળી જંગલો વધારવાના પ્રયાસો પણ કરવામાં આવે છે. વાહનોના ધુમાડાનું પ્રદૂષણ ઘટાડવા પીયુસી સર્ટિફિકેટ મેળવવાનું પણ ફરજિયાત બનાવવામાં આવ્યું છે. પરમાણુ શસ્ત્રોનો નાશ કરવા માટે પણ ગંભીરતાથી વિચારણાઓ થઈ રહી છે. પ્રદૂષણ ઘટાડવાના ઉપયોગોમાં સૌ કોઈ સહકાર આપીએ, નહીંતર પ્રદૂષણરૂપી રાક્ષસ આપણને વિના શસ્ત્રે મોતને ઘાટ ઉતારી દેશે. મિત્રો, આવા જ નિબંધો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. ધન્યવાદ.